મારું નામ મહેન્દ્ર સદલાણી છે. મારો સવાલ એ છે કે કેટલીક ગુજરાતી માધ્યમ સ્કૂલોમાં પાંચમા, સાતમા કે આઠમા ધોરણથી વિજ્ઞાન અને ગણિત અંગ્રેજીમાં શીખવવામાં આવે છે, તો આ શું બરાબર છે?
હું તો સ્પષ્ટ રીતે માનું છું કે ગણિત અને વિજ્ઞાન એ બે વિષય સ્કૂલમાં માતૃભાષામાં જ ભણાવવા જોઈએ. જાણીતા વૈજ્ઞાનિક ડોક્ટર જયંત નારળીકરે પણ કીધું છે કે જે વિષયોમાં માહિતી યાદ રાખવાની હોય છે ત્યાં કદાચ તમે પરભાષામાં શીખો તો ચાલી જાય, એ ઈચ્છવા યોગ્ય તો નથી પણ ચાલી જાય. પણ ગણિત અને વિજ્ઞાન એ બે વિષય એવા છે કે જેમાં બાળકે પોતાનું મગજ વાપરીને સમજવાનું છે, વિચારવાનું છે, કન્સેપ્ટ એટલે કે અવધારણાઓ બાંધવાની છે. જ્ઞાનનું મૂળ કુતૂહલ હોય છે, એટલે બાળકને પ્રશ્ન પૂછવા, ચર્ચા કરવી એ બધું પોતાની ભાષામાં જેટલું સુગમતાથી થાય છે એટલું પરભાષામાં નથી થતું. એટલા માટે કહે છે કે આ બે વિષયો તો હંમેશા માતૃભાષામાં જ ભણાવવા જોઈએ. હવે જે લોકો અને જે શાળાઓ આ રીતે અધવચ્ચે બદલી નાખવાનું સમર્થન કરે છે એમની દલીલ એમ હોય છે કે કોલેજમાં ગયા પછી સારું પડશે. પણ આપણે એમ વિચારીએ કે સો બાળકો એસએસસીની પરીક્ષા આપે છે, એમાંથી પચાસ તો બિચારા નાપાસ થાય છે, બાકી રહ્યા એમાંથી ત્રીજો ભાગ સાયન્સના પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહમાં જાય છે. એટલે સોમાંથી સત્તર બાળકો જે દિશા લે છે એને માટે બાકીના ત્ર્યાસી બાળકો ઉપર આપણે ખોટો બોજો નાખીએ છીએ. હવે એમ જુઓ તો આજકાલ ઇકોનોમિક્સ એ પણ નવમી અને દસમીના સમાજશાસ્ત્રનો જ ભાગ છે. તો કોમર્સના વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમને ઇકોનોમિક્સ પણ અંગ્રેજીમાં ભણાવ્યું તો કેટલું સારું થાત, પણ તો પછી બાકીના જે વિદ્યાર્થીઓ કોમર્સમાં નથી જતા એના માટે શું કામ બોજો નાખવો? એટલે મૂળ મુદ્દો એ છે કે શાળાની અંદર અંગ્રેજી જ એવું મજબૂત ભણાવવું જોઈએ, બીજી અંગ્રેજી ભાષા એટલી સરસ ભણાવવી જોઈએ કે પછી કોલેજમાં જઈને કોઈ પણ વિષય એને અઘરો ન પડે. હા.